તો કેમ છો મિત્રો? તો તમારું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલની અંદર, જેનું નામ છે Babu thakor official. તો મિત્રો, આપણો રાણો આવી ગયો છે પાછો ચર્ચામાં. રાણો એટલે તમે ઓળખતા જ હશો, દેવાયત કાકો. તો દેવાયત કાકા ફરી એકવાર ચર્ચામાં આવી ગયા છે અને એમ કંઈક વિરોધ એવો થઈ ગયો છે કે એમની ગાડીનો કાચ કે ફોડી નાખ્યો છે. તો એમાં એવું કહેવામાં આવે છે કે એક જ દિવસની અંદર તેમને બે બે જગ્યાએ પ્રોગ્રામ બુકિંગ કરી નાખ્યા હતા અને આ કારણથી એમને કંઈક મેટર થઈ ગઈ છે. તો એની પહેલાં તો આપણે શું કરશે, કોલ રેકોર્ડિંગ સાંભળશે.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો Devayat khavada કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે લવકુશથી સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂ હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
તો દેવાયત કાકો બહુ ગુસ્સે પણ થયા છે અને More moro આપવાની વાતો કરી રહ્યા છે. હજુ સાંભળે આપણે આગળ.
એટલે પણ એમની હા.
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
હા, નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજ વાટે બેઠો, આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આપણે મેં જેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત હા.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર.
150.
અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, એટલેલી પહોંચી ગયો છું.
અરે અરે, જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.
તો મિત્રો, દેવાયત કાકો બહુ ગુસ્સે થઈ ગયા છે અને બાજવાની જ વાતો કરી રહ્યા છે. તો હવે આમાં એવું કે એવું મેં પણ જોયું સોશિયલ મીડિયાની અંદર, અમુક અમુક એવા વિડીયો પણ જોયા કે એમને એક જ દિવસની અંદર બે પ્રોગ્રામ બુક કરી લીધા હતા. તો એક જગ્યાએ તે ટાઈમે પહોંચી ગયા અને એક જગ્યાએ ટાઈમે પહોંચ્યા નહીં, તો સામેવાળી પાર્ટીને કે ખોટું લાગ્યું અને કે સામેવાળી પાર્ટીએ એમની ગાડીનો કાચ ફોડી નાખ્યો. એટલે આવું હતું. અને આ બધું થતાં પછી દેવાયત કાકાએ પોલીસ કમ્પ્લેન્ટ પણ કરી. તો આપણે એ વિડીયો પણ જોઈ લઈએ.
વહેલું મોડું થાય તો એની સામે ઈશ્વર સાક્ષી મેં બજેટ નથી લીધું એનું.
દેવાજી, ખાસ આપની માંગ શું છે અત્યારે હાલ?
માંગ ઈ જ છે, માંગ ઈ જ છે કે દેવાયત ખવડના માણસ આગળથી ગાડી લઈ જાય, પૈસા લઈ જાય, તોડફોડ થઈ જાય તો પોલીસ એફઆઈઆર કેમ નથી લેતી?
પોલીસ સ્ટેશનમાં શા માટે
શું રીઝન છે? શું પોલીસને એવું પ્રેશર છે કે પોલીસ ફરિયાદ ન લે? જો દેવાયત ખવડનું આટલું બધું નામ હોવા છતાં, એક હું નાનો એવો કે મોટો સેલિબ્રિટી છું ગુજરાતનો, મારો એક વર્ગ છે, છતાંય જો મને આ જવાબ પોલીસ તરફથી ન મળતો હોય, મારી એફઆઈઆર ન લેતા હોય તો સામાન્ય માણસોનું શું થાય? હું આ સવાલ કરું છું ગુજરાતની જાહેર જનતાને.
આપ અત્યારે પીઆઈને મળ્યા
તો બીજા આ ન્યાયની માંગણી એમ કોની પાસે કરશું?
આપ અત્યારે પીઆઈને મળ્યા છો ખાસ?
હા, પીઆઈ સાહેબને મળ્યો, પીઆઈ સાહેબે કીધું કે નથી લીધી એફઆઈઆર, અમે તપાસ કરશું. હજી ગાડી અમારી પાસે છે નહીં તો શેની તપાસ, કેટલી તપાસ? આજ કઈ તારીખ છે? રાતે 20 તારીખનો 1 વાગ્યાનો બનાવ છે.
એમને પીઆઈ પાસે તો સત્તા હોય તો અત્યારે શા માટે નથી લેતા?
સત્તા એ માટે તો આપને સહારો લીધો છે મેં મીડિયાનો કે તમે જાહેર જનતા સામે મૂકો કે ન્યાય શું છે અને અન્યાય શું છે, તો ન્યાય તો મળવો પડે ને. આજ આ કૃત્ય દેવાયત ખવડે કર્યું હોત તો 3 કલાક નો થાત, ગુનો દાખલ થઈ જાત.
દેવાયત કાકા એવું કહે કે જો આ કૃત્ય એટલે કે આ પર જે કાંઈ થયું એ જો મેં કર્યું હોત તો મારા ઉપર તો 3 કલાક ના થવા દો, તરત એફઆઈઆર દાખલ થઈ જત, એટલે એવું પણ કહેવાનું થાય છે. તો મિત્રો, હકીકતમાં એવું મેં મારા થ્રુ મને એવું સાંભળવા મળ્યું છે કે એક જ દિવસની અંદર 2 પ્રોગ્રામ બુકિંગ કરી લીધા હતા અને એક જગ્યાએ પહોંચ્યા હતા દેવાયત કાકો અને બીજી જગ્યાએ નહોતા ટાઈમે પહોંચે કે એમાં કંઈક હુમલો કરવામાં આવ્યો એવું પણ મેં જોયું છે, આ સોશિયલ મીડિયાની અંદર જોયું છે. એટલે આપણે એમાં ક્વેશ્ચન માર્ક લગાવશો. ક્વેશ્ચન માર્ક એટલે ખબર પડે છે ને કે ઇત્તિફાક, ઇત્તિફાક એટલે હશે શાયદ એવું સમજીએ છે વાતને, તો આવું પણ હશે. બાકી તમારું શું કહેવું એ મને કોમેન્ટમાં જણાવી દો કે દેવાયત કાકાનો વાંક છે કે કનો વાંક છે, કોમેન્ટમાં જણાવી દો. અને બાકી તમને તો ખબર છે ને, આપણે તો યાર યુટ્યુબમાં હા એટલે કન્ટેન્ટ આવ્યું હતું, મેં કીધું બેઠો તો નવરા નવરા તો એક વિડીયો તો બનાવી દઉં. બાકી જે હોય કોમેન્ટમાં જણાવી દેજો. બાકી મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય માતાજી.